હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે ગુજરાત રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજરોજ સૌરાષ્ટ્ર સહિત ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો આકાશમાં વરસાદી વાદળો સાથે ક્યાંક મધ્યમ તો ક્યાંક કરા સાથે ભારે વરસાદ પડ્યો છે. આકરી ગરમી વચ્ચે વરસતા વરસાદમાં આવતા લોકોને ગરમીથી રાહત મળવા પામી છે, તો બીજી તરફ ખેતીના પાકમાં નુકસાનની ભીતિને લઈને ખેડૂતોમાં ચિંતામાં મુકાયા છે. તો મહત્વનું છે કે રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ હતી કે સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અનેક શહેરોમાં આગામી 5 દિવસ સુધી વરસાદ થવાની સંભાવના રહેલી છે. આ સાથે હવામાન વિભાગે મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાવનગર, દીવ, વેરાવળ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરી હતી. જે આગાહી મુજબ આજરોજ ભાવનગર શહેર તથા જિલ્લામાં તીવ્ર ગતિએ પવન ફૂંકાવા સાથોસાથ વાદળો પણ ઘેરાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.